ફક્ત ત્રણ વસ્તુમાં wax બનાવો ઘરે જ. હું છું Soniya Babwani, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે ઉનાળામાં અને ચોમાસામાં બહેનો બહારથી ખરીદીને wax લઈ આવે છે કે ઘરે wax બનાવે છે તો બગડી જાય છે. તો હું આજે તમને Parfect map સાથે ફક્ત ત્રણ વસ્તુથી એકદમ સહેલાઈથી બનાવી શકો તેવી હું તમને આજે શીખવાડીશ. તો આ વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ખાંડ, લીંબુ ને પાણી જે આપણી ત્રણ વસ્તુ છે અને હું wax મશીનમાં તમને બનાવીને બતાવી રહી છું. તો જેટલી આપણે ખાંડ લેશું તેટલું જ આપણે પાણી એડ કરવાનું હોય છે. તો મેં ત્રણ ચમચી ખાંડ લીધી છે, તો ત્રણ ચમચી આપણે પાણી લેશું. ત્યારબાદ આપણે જેમ જેમ ચાસણીનો કલર ચેન્જ થાય તેમ તેમ વચ્ચે આપણે ચેક કરતું જવાનું. અત્યારે ઉનાળો અને ચોમાસું છે તો જાડી ચાસણી લેવાથી ખૂબ જ સરસ લાંબો સમય સુધી wax ચાલે છે અને નાના હેર પણ નીકળી જાય છે. તો આપણે જાડી ચાસણી અહીંયા બનાવવાની છે. વચ્ચે આપણે એક વખત તમને હું બતાવીશ. તો જેમ જેમ આપણો જે ચાસણીનો કલર હોય ને બબુલ્સ આવવા માંડે તેમ તેમ એક વખત હું વચ્ચે ચેક કરીને તમને બતાવીશ કે કેવી રીતના આપણું બન્યું છે ચાસણી. તો તમે જોઈ શકો છો અત્યારે આપણી એક તારની ચાસણી બની છે. તો હજી આપણે ગરમ કરવાની છે. અંદાજે આપણે દસથી બાર મિનિટ ચાસણી બની ગઈ છે કે વાસણમાં જામ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત ચાસણી બની ગઈ છે. તો ત્યારબાદ આપણે લીંબુ એડ કરવાનું હોય છે. તો લીંબુ જો તમે વધારે એડ કરશો તો પણ તમારી ચાસણી નહીં બને. જેટલું તમે ખાંડ લેશો, લીંબુ લેશો એટલું પરફેક્ટ બની જશે. તો અહીંયા મેં સાતથી આઠ ટીપા લીંબુનો રસ મેં ઉમેરેલો છે ને પાંચથી સાત મિનિટ આપણે ગરમ થવા દેશું. ત્યારબાદ આપણું Parfect wax બની ગયું છે. તો તમે જોઈ શકો મારા હાથમાં નાના હેર છે ને એકદમ ટેનિંગ દૂર થશે. તો પહેલાં આપણે પાવડર લગાવશું, જેથી આપણે પસીનાવાળા હાથ હોય, ભીના હાથ હોય તો નાના હેર પણ આવી જાય. તો wax લગાવીને ત્યારબાદ સ્ટ્રીપ પેપરથી આપણે નીકાળીને જોઈ શકશું રિઝલ્ટ કેવું સરસ આવ્યું છે. આગળ આપણે બીજા વિડીયોમાં મળીશું. Thank you so much. ખુશ રહો, સ્વચ્છ રહો.